મારું નામ જાડેજા મિતાલીબા છે. મારી શાળાનું નામ શ્રી રતડિયા પ્રાથમિક શાળા છે.
મારું નામ પંડ્યા હર્ષલ છે. મારી શાળાનું નામ શ્રી રતડિયા પ્રાથમિક શાળા છે. અમારી કૃતિનું નામ પ્લાસ્ટિકને રીયુઝ કરવું છે. આ પ્રોજેક્ટ બનાવવા પાછળનો અમારો હેતુ એ છે કે પ્લાસ્ટિકને રીયુઝ કરી પર્યાવરણને સ્વચ્છ રાખવું. 1950ના દાયકાથી વિશ્વભરમાં 8.3 અબજ ટન જેટલું પ્લાસ્ટિકનું ઉત્પાદન થયું છે અને પાછલા 50 વર્ષથી તેનું ઉત્પાદન બમણું થયું છે અને પ્લાસ્ટિક વજનમાં હલકું હોય છે, જેનાથી તે ગમે ત્યાં ઉડીને ચાલી જાય છે, જેનાથી ગાય, ઢોર કે તેને ગળી જાય છે, જેનાથી તેઓનું મૃત્યુ થવાનું જોખમ રહે છે. જો આપણે આ પ્લાસ્ટિકને બાળીએ છીએ તો તેનાથી ઝેરી ધુમાડો ઉત્પન્ન થાય છે, જેનાથી આપણે શ્વાસના રોગો પણ થઈ શકે છે. આ પ્રોજેક્ટ બનાવવા માટે સૌપ્રથમ એક પ્લાસ્ટિકની ખાલી બોટલ લેવો, તેમાં પોલિથીન રેપર, ચોકલેટના રેપરના નાના નાના ટુકડા કરી તેમાં ભરી દેવો, જેનાથી તે સખત ઈંટ જેવી થઈ જશે. તમે જોઈ શકો છો. તેને આપણે ઇકોબ્રિક કહીએ છીએ. ઇકોબ્રિકથી તમે અનેક વસ્તુ બનાવી શકો છો. સોફા, ટેબલ, બેઠક, દિવાલ કે મકાન પણ બનાવી શકો છો. તેના ઉદાહરણમાં અમે આ બેઠક બનાવી છે.
આ સિવાય અમે એક ફૂલની માળા બનાવી છે. તેને બનાવવા માટે સૌપ્રથમ અમે એક પોલિથીન લઈ તેને વાળી અને વચમાં સ્ટેપલરની પિન વાળી અને તેને ગોળાકારમાં કાપી અને પછી એને પણ નાના નાના ટુકડામાં કાપી અને પછી હાથ દ્વારા મસળીને એક ફૂલ તૈયાર થઈ જશે. તેનાથી આપણે માળા બનાવી શકીએ છીએ. આ સિવાય આપણે શેતરંજી, આસન, પર્સ વગેરે બનાવી શકીએ છીએ. આ સિવાય આ બધી ચીજવસ્તુ બનાવવા પાછળ આપણને એ ફાયદો થાય છે કે આપણે કોઈ પણ પૈસાના રોકાણ વગર કોઈ પણ ચીજવસ્તુ બનાવીને વાપરી શકીએ છીએ તથા પર્યાવરણને પ્રદૂષિત થતાં બચાવી શકીએ છીએ.